ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. પરમાત્મા પ્રાપ્તિમાં ધન નહીં પણ શરણાગતિથી જ ઓજસ અને આભામંડળની મૂડી વધારો. કર્મકાંડનું અજ્ઞાન છોડી દો. કર્મકાંડ તો બાળ મંદિર છે, તેવા કર્મકાંડમાં રહેવાથી ભગવાનની ભક્તિમાં આગળ જવાતું જ નથી. જે એકડો જ શીખવાની જોડે ભલે તેને જોડે બીજો એકડો લખવાથી તેને તો બે એકડાનું ભાન થયું છે, પણ જો 1થી 10નો અભ્યાસ આવડે છે પછી તેને જ્ઞાન થાય છે કે મને 11 લખતા આવડી ગયું. તો કર્મકાંડ તે એકડા વિનાના મીંડા બરાબર છે. માટે એકડા વિના અનેક મીંડાની કિંમત થતી જ નથી. તો એકડો એટલે પરમાત્મા નિરાકાર અજર અમર અવિનાશી પરમાત્મા પ્રભુને જાણો અને મીંડા તે ભગવાનની વિભૂતિ સમજો. તે વિભૂતિઓ સર્વે મીંડા છે, જે વિષ્ણુ, શંકર, રામ વગેરે. તે ગીતા અધ્યાય 10 શ્લોક 18થી 42માં પુરાવો છે. તો મનુષ્યમાં ભક્તિ, દાતારી અને શુરવીરતા નથી, તેથી લોકોમાં જે સાચું જ્ઞાન થતું નથી અને વિદેશીઓ આવીને ફાવી જાય છે અને અભિમાન વડે શુરવીરતા આવતી નથી. તેથી અર્જુનને પણ અભિમાનના કારણે યુદ્ધ કરવાની ના પાડી હતી આ ગીતા અધ્યાય 18:49માં. પણ હે અર્જુન, એ તારો નિર્ણય ખોટો છે, કારણ કે તારો ક્ષત્રિય સ્વભાવ જ તને યુદ્ધમાં બળાત્કારે જોડશે. હે અર્જુન, અત્યારે મોહવશ થઈ તું જે કર્મ કરવા નથી ચાહતો તે કર્મને તું તારા સ્વભાવજન પૂર્વક કર્મથી બંધાયેલો હોય પરવશ થઈને પણ કરીશ. ગીતા અધ્યાય 18:59થી 60માં આ પુરાવો છે. કારણ કે જ્યારે ધોળકામાં ગાયો મતલબ કે જે છે ને કૌરવોએ આમ કાઢી હતી, તે એને કહ્યું નહોતું તોય મતલબ કે ત્યાં અર્જુન ગયા હતા, કારણ કે એનો સ્વભાવ છે કે મતલબ કે જે છે ને ક્ષત્રિયો રક્ષણ કરવું. તો હે અર્જુન, તે શુરવીર છે ત્યારે તે અર્જુને તે ગાયોને પાછી વાળવા ધોળકામાં રહ્યા છતાં ગયા હતા. તો પરમાત્માનું જ્ઞાન સમજાણું ત્યારે અર્જુને કહ્યું કે હું યુદ્ધ કરવા તૈયાર છું, આપના વચન પ્રમાણે કરીશ. આ ગીતા અધ્યાય 18:73માં પુરાવો છે. તો જુદા જુદા કર્મકાંડ જે કરવા નથી, પોતાના બાપ દાદાનું જે કર્મ છે તે કરવું. ગીતા અધ્યાય 4 શ્લોક 15માં પુરાવો છે. તે કર્મ કરવું, તે કર્મનું ફળ ભગવાનને આપી કરવું, તેને ભગવાનની ભક્તિનું જ્ઞાન સાચું ધર્મ કહેવાય છે. તે સિવાય જો કર્મને ફેરવવું હોય તો સારામાં સારું છે જે ભગવાનને ઓળખી તેનો પ્રચાર કરો, તો તે પ્રચાર કરનારા ઉપર ભગવાનને આખી પૃથ્વીમાં વધુ પ્રિય લાગે છે. તેને જ ભગવાન જ્ઞાન યજ્ઞને પૂજા કરી એવું ભગવાન માને છે. છતાં તે જ્ઞાન પ્રચારનું જ્ઞાન તે બધાને ના આવડે તો પછી વધુ વૃક્ષ, વનસ્પતિ, ખેતીનો ધંધો કરવો, વૃક્ષ ઉગાવો, પાણી પાવું, તેને ભક્તિ કહેવાય છે. તો જળ અને ચેતનને સમજો. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિને અહંકાર તે જડ વસ્તુ છે અને જે આત્મા ચેતન છે. આ ગીતા અધ્યાય 7 શ્લોક 4થી 5માં પુરાવો છે. તેવી જડ વસ્તુ વડે બધાના શરીર બને છે. પછી ભલેને વૃક્ષ વનસ્પતિ હોય કે પશુ પંક્ષી હોય કે દેવી દેવતા કે અવતારી પુરુષ હોય કે બ્રહ્માજી, વિષ્ણુ કે શંકર, પાર્વતી, લક્ષ્મી, ઉમિયા, સરસ્વતી વગેરેના શરીર હોય તો એ હાલમાં જે જીવતા મનુષ્ય હોય તે વનસ્પતિને પાણી પાવું, પશુને ચારો આપો, પંક્ષીને દાણા આપો, કૂતરાને કે ગરીબને રોટલા ખવડાવો, તે ભક્તિ કહેવાય છે. પરંતુ જે દેવી દેવતાના ગુણ, જે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ છે વગેરે, તેના ગુણ જીવનમાં ઉતારો, એને એના સ્વભાવ કેવા સારા સારા હતા તે જીવનમાં ઉતારો. પણ તેની છબીના ફોટાને કે પાટને કે મૂર્તિને બનાવીને પછી તેની પૂજા સેવા કરવામાં શા માટે કિંમતી સમય બગાડો છો? થોડુંક તો વિચારો. તેવું નકામા કર્મકાંડ કરીને ખાલી ધર્મના નામે ધન ભેગું કરવું અને ધન કમાવા પાછળ તો આજકાલ એવી હરીફાઈનો હોડ જામી છે. તે ધનથી પોતાની પ્રતિષ્ઠા વધારવા માટે કે મોભો બતાવવા માટે તે મોટાઈનું હરીફાઈની હોડ એવી જામી છે, તેથી મંદિરમાં દાન કરી તકતીઓ લગાવીને મોટાઈનું અભિમાનનું શા માટે પ્રદૂષણ કરો છો? જે દુઃખી ગરીબ છે તેને ખવડાવો કે વૃક્ષ વનસ્પતિ ઉગાવો, વાવો, પાણી પાવ, તેવું જ ઈમાનદારીથી કર્મ કરો તો તે કરતા નથી અને બધાને રાતો રાત રૂપિયાવાળું બનવું છે. તેથી કોઈ ટેક્સની ચોરી કરે છે, કોઈક ભેળસેળની ચોરી કરે છે, કોઈક નોટું બનાવટીયું બનાવવાનું કરે છે, કોઈક વજનની ચોરી કરીને માણસને છેતરે છે, કોઈ જડ પથરાની મૂર્તિના સોના ચાંદીના મુગટ બનાવવા પાછળ તન મન ધન સમયને શા માટે બગાડો છો? કર્મકાંડી મૂર્ખા દૂધ સમજીને પાણીને વલોવે છે. ભક્તિ માટે મૌન, એકાંતને ઉપવાસનું પાલન કરી ભક્ત દાતારી શુરવીર સાચા બનવું છે, તેવું સત્યનું પાલન કરવું જ નથી. અને હાલમાં રાજકારણમાં હોય કે શેઠ સાહુકાર કે નેતા બનીને કે ગમે તે, મતલબ કે હાલના મતલબ કે અત્યારે માણસો તે તો 50 લાખની ગાડી કે કરોડોના બગલા બાંધી અને શેઠ પાયનું પ્રદૂષણની મૂર્ખાઈ વધારે છે. પણ ભારતનું દેવું કેમ ઓછું થાય તેવું કોઈ પણ વિચારતું જ નથી. જે સર્વનું સુખ કેમ થાય તેવું કોઈ વિચારતું જ નથી. ઉપરથી જ્યાં લોકો મોકો આવે ત્યાંથી ધન વગેરેની ચોરી કરીને લગ્ન પ્રસંગમાં 200થી 2000ની ભોજનની થાળીનું ભોજન જમાડી લાખો રૂપિયા રોશનમાં મંડપમાં બાંધી ઘોડા બેન્ડ વાજા વગડાવી ને શ્રીમતાનું પ્રદૂષણની મૂર્ખાઈ કરીને સમાજમાં પોતાનો મોભો બતાવે છે. વળી ભક્તિ માટે જે આશા છોડી મન અને શરીરને વશ રાખી જેણે ભોગના સર્વે સાધનો છોડીને શરીર નિભાવ માટેનું કર્મ કરવાથી તેને પાપ લાગતું જ નથી. આ ગીતા અધ્યાય 4 શ્લોક 21માં પુરાવો છે. તો વળી મૂર્ખા, જે બેન્ડ વાજાવાળાને બોલાવીને મૂર્ખા એને નચાવો ને તમે શા માટે નાચવા માંડી જાઓ છો? પહેલાં કોઈ બી મતલબ બેન્ડ વાજાવાળાને બોલાવતા પણ થાંભલાને નચાવતા હતા. અત્યારે મૂર્ખા મતલબ કે બેન્ડવાજાને કહે, તમે આવો, નાચશું અમે ને તમે જોઈને પૈસા લઈ જજો. આ મૂર્ખા તો સાવ મૂર્ખા જ છે. તે જાત મહેનત કરવાથી વધુ ધન વધતું જ નથી, તો આવા પાખંડ સૂઝતા નથી. પ્રમાણિક ધન વડેના અનાજ ખાવાથી મનમાં સારા વિચાર આવે છે, તેથી તેવા ધન વડે પરોપકાર કરવાની ભાવના થાય છે. તો ભક્તિ, દાતારી અને શુરવીરતા હશે તો જ ભારતનું કલ્યાણ થશે. જે કર્મકાંડની ભક્તિ વડે શુરવીરતા જતી રહેવાથી અંગ્રેજો, મુસલમાન વગેરે ભારત ઉપર રાજ કરી ગયા છે. એવી આપણે વિચારો. અને વળી મતલબ કે આવા જ કર્મકાંડમાં રહી જવાથી પાછા વળી એ લોક ના આવે એનો ખ્યાલ રાખો. આપણે ધન વડે જે તહેવારોમાં, જે હોળીમાં લાકડા બાળીને પ્રદૂષણ કરીએ છીએ, પછી રંગ ઉડાડીને કપડાં રંગથી બગાડીને તે પાણી અને સમય બગાડો છો. અને આજકાલ પતંગ ઉડાડવાનું પાખંડ વધ્યું છે, કેટલાને તે દોરા વડે નુકસાન થાય છે તેવું પણ વિચારતા જ નથી અને પ્રમુખ મંત્રી કે રાજા બંધ કરાવતા જ નથી. તે 2 દિવસ સાવ ગાંડાની માફક ગાવા વગાડવા, તન, મન, ધન અને કિંમતી સમયને બગાડો છો. તેમાં વળી વધુ ધન વડે રાત્રે દીવાના વળી પતંગ ઉડાડીને કેટલીક જગાએ આગ લાગે છે, તે પાપ શા માટે કરો છો? જન્માષ્ટમીમાં દહીં મટુકી ફોડવાનું શા માટે પાપ કરો છો? દહીં ખાવાની વસ્તુ છે, તે શા માટે બગાડો છો? અને વળી દિવાળીમાં તો લગભગ 15 દિવસ સુધી ફટાકડા ફોડવા સાવ ગાંડા બનીને કેટલાને દુઃખી કરો છો? અને લગ્નમાં ગાંડાની જેમ નાચવું. ધન વધવાથી સંસ્કાર ચાલ્યા જાય છે, કારણ કે ધન વધે તો અહંકાર વધે છે, તે અભિમાનથી લોભ લાગે છે. લોભ તે પાપનું મૂળ છે. ધનથી જ લોકો બધું જ ખરીદી શકે છે, પણ જે સારા સંસ્કાર, ભગવાન, વફાદારી, ભૂખ, ઊંઘ, જ્ઞાન, સારા વિચાર, શાંતિ, ઉત્સાહ, સુંદરતા, તંદુરસ્તી કે મા બાપ આ ધન વડે ખરીદી શકાતા નથી. તો ધનથી સુખના બધા જ સાધનો, મૂર્તિ પથ્થરની, માણસ, ભોજન, પથારી, પુસ્તક, કલમ, શાસ્ત્ર, પાવડર, દવા, ઘર, ગાડી, લાડી વગેરે બધું જ ખરીદી શકો છો. પણ જે જરૂરી છે તે જો સારા સંસ્કાર વિના એકલું ધન શું કામનું? મર્યા પછી તો કામ આવતું નથી. તો પહેલું કે ધનથી પથ્થરની મૂર્તિ ખરીદી શકો છો, ભગવાનનું જ્ઞાન પ્રાપ્ત થતું નથી. તો બીજું ધનથી માણસ ખરીદી શકો છો, પણ સાચી વફાદારી કે ઈમાનદારી રહેતી નથી. ધનથી ભોજન ખરીદી શકો છો, પણ સાચી ભૂખ નહીં. ધનથી પથારી ખરીદી શકો છો, પણ સાચી ઊંઘ નહીં. ધનથી પુસ્તક ખરીદી શકો છો, પણ બ્રહ્મજ્ઞાન નહીં. ધનથી કલમ ખરીદી શકો છો, પણ સારા વિચાર નહીં. ધનથી શસ્ત્ર ખરીદી શકો છો, પણ શાંતિ નહીં. ધનથી સુખના સાધનો ખરીદી શકો છો, પણ ઉત્સાહ નહીં. ધનથી પાવડર ખરીદી શકો છો, પણ સુંદરતા નહીં. ધનથી દવા ખરીદી શકો છો, પણ તંદુરસ્તી નહીં. ધનથી બધું જ ખરીદી શકો છો, પણ મા બાપ નહીં. તો આપણે છોકરાને બચપણથી ધન, ગાડી, બંગલા, મોબાઈલ, ટીવી જેવી જડ વસ્તુ ભેગી કરવાનું શિક્ષણ આપીએ છીએ. તે મોટા થઈને તેવી જડ વસ્તુના સાધનો ભેગા કરવા કે જોવામાં સમય બગાડે છે. તો વિચાર એવું છે કે આ સાધનો અને ધ્યાન સમાધિમાં શું ફરક છે તે જાણો. પહેલું કે તે તેવા સાધનોથી સગવડો વધશે, તેથી ભય વધશે, તે ભયથી રોગ થાય છે, તે રોગથી કમજોરી વધશે, તેથી ગુલામી વધે છે અને તેથી ટેન્શન વધે છે ને ટેન્શન વધે તેથી કિંમતી મનુષ્યનું જીવન ખાલી પૂજા, પ્રાર્થના, માળા, મંત્ર, ભજન બોલવા કે ગાવામાં કે તીર્થ યાત્રા, દેશ વિદેશ ફરવા, ફોકટ જવામાં, મનોરંજન કે સમાજ સેવા વગેરેમાં રહેવાથી તો અહંકાર, કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થ વધે છે. તેથી આપણું કિંમતી શરીર કે કિંમતી સમય ચાલ્યો જાય છે. તો કરવું શું છે? જુઓ તો ધ્યાન સમાધિ કરવાથી લાભ શું થાય છે તે જાણો. ધ્યાન સમાધિ સાહસ વધે છે, તેથી ઉન્નતિ થાય છે, તેથી આત્માબળ વધે છે, તેથી શક્તિ વધે છે, શક્તિથી મુક્તિ મળે છે, મુક્તિથી પરમાત્માનો આનંદનું જ્ઞાન થાય છે, તેથી સમય સફળ થાય છે, તેથી અહંકાર, કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થ છૂટે છે, તેથી બહુ જ સારા કર્મમાં સમયથી જીવનમાં વિકાસથી આગળ નીકળે છે. તે પછી ભલે ભણવાનું હોય કે ઘરનું કામ હોય કે ધર્મનું કામ હોય, તેથી તે જ્ઞાન વડે મોક્ષ કે પરમ જ્ઞાન જિજ્ઞાસા જાગે છે. તો સવારે સૂર્ય ઉગે તે પહેલાં 1.5 કલાક પહેલાં ઉઠીને ધ્યાન કરો.
પછી પ્રાણાયામ કરો, પછી યોગાસન કરો પોતાના અને કુટુંબના કલ્યાણ માટે. પછી સૂર્ય ઉગવા પછી 1.5 કલાકે નાસ્તો કરો. તેમાં દેશી ગોળનું પાણી પીવું. જેને ડાયાબિટીસ છે તેને નથી પીવું. બીજું કે દૂધી ફળ ઋતુના તાજા લો. બીજું તલ 2 ચમચી લો, સૂરજમુખી બીજ 2 ચમચી લો, 5 બદામ લો, 3 અખરોટ લો, 15 દ્રાક્ષ લો, ચમચી વરિયાળી લો, ચમચી અળસી લો, ચમચી મેથી દાણા લો, 50 ગ્રામ મગફળી ફણગાવીને લો, 50 ગ્રામ મગ ફણગાવીને લો, 50 ગ્રામ ચણા ફણગાવીને લો, નાળિયેર લો, પરંતુ રાંધેલું ખાવું નથી, તો જ ધ્યાન લાગશે અને રોગ મટશે. તો સાંજે સવારે મૌન પાળીને સુરતાને નાભીમાં સ્થિર કરવાથી શરીરમાં પરમાત્માની પ્રાપ્તિ થશે. પરંતુ જીવહિંસા, ચોરી, વ્યભિચારી, દારૂ, જુગાર કે દેવી દેવતા વગેરેની મૂર્તિ પૂજા કે મંદિરની જરૂર નથી. આભા મંડળનો સંબંધ, આભા મંડળ વધારો. તો આભા મંડળનો સંબંધ આપણા ભાવ અને કર્મ સાથે છે. આપણા કર્મોને, ભાવને સુધારવાથી આભા મંડળ સુધારી શકાય છે. તો આધ્યાત્મિક પ્રવૃત્તિઓથી આભા મંડળ શક્તિશાળી બને છે અને આભા મંડળમાં શક્તિ જેટલી વધુ હશે તેટલા પ્રમાણમાં બહારની મેલી વિધાનું દુઃખ ઓછું થશે. આભા મંડળ એ શક્તિ કવચ છે જે ગ્રહોના કિરણો તથા બીજા બહારની મેલી વિધાની અસરોથી શરીરનું રક્ષણ કરે છે. આ આભા મંડળને તેજસ્વી અને શક્તિશાળી બનાવવા ઘણા ઉપાય છે. તેમાં પહેલું તો આહાર શુદ્ધ સાત્વિક લો. બીજું ધ્યાન, તપ, શુભ ભાવ, શુભ વિચારો અને કેટલીક શારીરિક ક્રિયાઓનો સમાવેશ થાય છે. સ્ફટિકો, ખનિજો, પથ્થરો, રંગો વગેરે પણ મનુષ્યના આભામંડળમાં ફેરફારો કરી શકાય છે. ગ્રહોના વિશિષ્ટ કિરણોની અસરો મનુષ્યના કર્મો અનુસાર આભામંડળમાં પડે છે. તે આધ્યાત્મિક મનુષ્ય, સંતો, સાધુઓ, યોગીઓ વગેરે પોતાની શક્તિ વડે અને આભામંડળમાં પોતાની ઈચ્છા પ્રમાણે ફેરફારો કરીને તે બીજા મનુષ્યને મદદ કરી શકે છે. તો આભામંડળને શક્તિશાળી બનાવવા કાચો અને પૌષ્ટિક આહાર લો, યોગાસન કરો, શુદ્ધ હવા ઉજાસ લો.
બાર સમય બરાબર સમય ઊંઘીને આરામ લો, ટેન્શન છોડી દો, દારૂ પીવાનું છોડી દો, કેફી વસ્તુ છોડી દો, ખોટા વિચાર છોડી દો, તો ધ્યાન આભામંડળની શક્તિ વધશે. તો બાળકોને નાનપણથી શીખાડો, પહેલાં ખાલી નાકે શ્વાસને જુઓ, પછી નાભીમાં ઉતરીને ઓજસ અને આભામંડળની મૂડી વધારો. તે હાલમાં અને મૃત્યુ પછી કામ આવશે. તો સાથે આવે તેવું ભેગું કરો. હાથ પગના બિંદુની સારવાર કરો. તે એક્યુપ્રેશરથી શરીરની વીજળી બને છે ને શરીરનું આભામંડળ શક્તિશાળી બને છે. તો જીવની શક્તિ માટે વિચારો. જીવ પ્રાણી માત્રના આત્માનો બીજો છેડો પરમાત્માને અડીને રહેલો છે. ગીતા અધ્યાય 13 શ્લોક 16માં વાંચો, જે મૃત્યુલોકથી માંડીને વચ્ચે આવતા ઇન્દ્રલોક, વરુણલોક, યમલોક, ચંદ્રલોક, સ્વર્ગલોક, સૂર્યલોક વગેરે જે જે લોકની ઓછી વધતી દિવ્ય સ્થિતિની હયાતીની પ્રાપ્તિ હોય છે, તે દિવ્યલોકની દિવ્યતા સ્થિતિ તેને આ શરીર છોડવા જ પ્રાપ્ત થાય છે. સ્થિતિ અને તેની મદદથી પરમાત્મા પ્રત્યે જવા માટેની હજુ શું કચાશ છે અને તે કચાશનું અજ્ઞાન તે કઈ યોનિમાં જવાથી મટે એમ છે, એ બધું જાણી લઈને પાછો તે આત્મા આ જગત ઉપર પોતાને લાયક શરીર ધારણ કરે છે. પોતાના દિવ્ય લોકમાંથી પોતાના પ્રત્યે આવતી પોતાના જ આત્માની પ્રેરણાઓ ક્ષણે ક્ષણે ઝીલે છે, તે મુજબનું કર્તવ્ય પાલન કરે છે અને પરમાત્મા તરફ એ રીતે વધુને વધુ આગળ વધવા ઉતાવળ કરે છે. ધન્ય હો એવા ઉતાવળિયા ઉત્કૃષ્ટિક જીવાત્માઓને, ભલે પછી તે કીડી હોય કે હાથી હોય, કૂતરું હોય કે ઘોડો હોય, પશુ હોય કે પંક્ષી હોય કે મનુષ્ય હોય, એ સર્વ જગતના જીવોને હું કોટી કોટી વંદન કરું છું. જુઓ, મનુષ્ય બીજા જીવો કરતાં શ્રેષ્ઠ છે. જો માનવતા નથી તો એવા મનુષ્ય કરતાં કદાચ કૂતરા બિલાડા પણ શ્રેષ્ઠ હોઈ શકે છે. કેમ કે ઘણા પશુ પંક્ષીઓને મનુષ્ય કરતાં પણ વધુ પ્રેમ ભાવની દિવ્યતા પ્રાપ્ત હોય છે. કૂતરા કે પશુને મારો છતાં તે પ્રેમ ભાવ રાખે છે અને મનુષ્યમાં જ્ઞાન નથી તે તો આખી જિંદગી વેર ઈર્ષા કરે છે. તો પ્રેમ પરમાત્માનો ઘરનો પ્રેમ પરમાત્માના ઘરને પહોંચાડે છે, મોહ માયાને મોહમાં નાખે છે. તો આવો મનુષ્ય જન્મ મળ્યો છે તો પરમાત્મા પ્રાપ્તિ કરી લો. માટે ઉત્તમમાં ઉત્તમ સહેજ અવસ્થા છે. છેલ્લા તત્વનો વિચાર ઉત્તમ છે. તે પરમપિતા પરમાત્મા તત્વને સતત યાદ કરવાથી તે મનુષ્ય શ્રેષ્ઠ છે. ગીતા અધ્યાય 6 શ્લોક 47માં પુરાવો છે. તો એવો તત્વજ્ઞાની મનુષ્ય જુએ, સાંભળે, સ્પર્શ કરે, સૂંઘે, ખાય, ચાલે, ઊંઘે, શ્વાસ લે, બોલે, મળત્યાગ કરે ને ગ્રહણ કરે, આંખ ઉઘાડે તથા મીચે, તો પણ ઇન્દ્રિયોના વિષયોમાં ઇન્દ્રિયો વર્તે છે એમ સમજી હું કાંઈ જ કરતો નથી એવું માને છે, તેને બહુ જ કરવું, બધું જ કરવું, સહેજ ભાવે ખાવું પીવું વગેરે, તે પરમાત્માને યાદ કરે છે. તે તત્વજ્ઞાન ગીતા અધ્યાય 5 શ્લોક 8થી 9માં પુરાવો છે. તો પરમાત્માને યાદનો આનંદની મૂડી વધારી, તે આત્માની આનંદની મૂડી વધારવી. છેલ્લે પરમાત્માને યાદની આનંદ મૂડી ભેગી કરો, જે ભેગું હાલે તે ભેળું કરો, તે પરમાત્માની આનંદની મૂડી સાથે કામ આવશે. તો કિંમતીમાં કિંમતી વસ્તુ પાંચ છે: પરમાત્મા, આત્મા, પ્રકૃતિ, સમય અને કર્મ. તો દિવસનું પોતાની ફરજનું સત્યકર્મ કરવું. કર્મને જ ધર્મ કહેવાય છે. કર્મની સમજણ માટે અમે ગીતા અધ્યાય 2 શ્લોક 47થી 63 વાંચો તમે. ગીતા અધ્યાય 3 શ્લોક 5થી 33 વાંચો. ગીતા અધ્યાય 4 શ્લોક 14થી 47 વાંચો. ગીતા અધ્યાય 5 શ્લોક 2થી 9 વાંચો. ગીતા અધ્યાય 9 શ્લોક 27થી 28 વાંચો. ગીતા અધ્યાય 18 શ્લોક 11થી 12 અને 48માં વાંચો. કારણ કે આ બધું લાંબુ છે એટલે તેમાં કર્મની વસ્તુ બરાબર સાચી સમજાવેલી છે. તો મુખ્ય કર્મને મતલબ કે વધુ મતલબ કે ધ્યાન આપો. પછી આપણા સમયની મતલબ કે કિંમત કરો. સમય બહુ કિંમતી છે. એક વખત સમય મતલબ પસાર થઈ ગયા પછી સમય પાછો મળતો નથી. તો આ રાષ્ટ્રનું કેમ કલ્યાણ થાય એ માટે સમયનો મતલબ સદુપયોગ કરો. અને પછી પ્રકૃતિ વડે, મંત્રની સાધના વડે મૂર્તિનું પૂજનને પાપ છે. તે સમયનો દેશ વિદેશ કે તીર્થોમાં ફોકટ ફરવું પાપમાં પાપ છે. તો આત્માને વડે શાસ્ત્રો અને શસ્ત્રો મતલબ હથિયારમાં પકડો તો કલ્યાણ થશે. શાસ્ત્રનું જ્ઞાન જરૂરી છે ને હથિયારની પણ જરૂર છે, તો આત્મા બીજાના કે પોતાના આત્માનું રક્ષણ કરી શકશે છે. અને છેલ્લે પરમપિતા પરમાત્મા તત્વને મનને પુરાવીને યાદ કરે છે તે યોગી ફરી જન્મતો નથી, તે શ્રેષ્ઠ યોગી છે. આ ગીતા અધ્યાય 6 શ્લોક 47માં પુરાવો છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમપિતા પરમાત્માને મારા હું હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાય, સૌ સુખી થાવ.